નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા અને અમારી વાડીએ પાણીની ટાંકી જે તૂટી ગઈ હતી એનો મેં એક જુગાડ કરેલો, બહુ જૂનો વીડિયો છે. એ વીડિયો અમારી વાડીનો જ છે, બતાવું છું, તમે સ્ટેપ બાય સ્ટેપ જોજો. એ વાડીએ ભાગ્યાને પેલું દવા છાંટવાનું બધું પાણી હોય, એ પાણી લીકેજ તૂટી ગઈ હતી. તે એ અમારે પહેલાં શેઢે છે ખૂણે, અમે ત્યાં જે મિત્ર મંડળ સાથે મોજ પણ કરશું ને ટાંકીનો આખો રિપેરિંગ વીડિયો જોજો. ધન્યવાદ.
બીજો ઠો આવશે.
નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા. તમારી પાસે આ ટાઈપની ટાંકી હોય અથવા ધાબામાંથી પાણી લીકેજ થતું હોય તો આજે એક હું નવો જુગાડ બતાવું છું. સૌથી પહેલાં જ્યાં કરવાનું હોય ત્યાં થોડુંક આ ટાઈપનું ટોસી નાખવાનું ફરતું ફરતું. સિમેન્ટ કામ કરશો તો સિમેન્ટ કામ નહીં આપે. હવે તમારે શું કરવાનું, આવો થર્મોકોલ લઈ આવવાનું અને એક ડબ્બામાં પેટ્રોલ કાઢવાનું. તો આ પેટ્રોલ છે અને પેટ્રોલમાં થર્મોકોલ નાખો એટલે બધું હમણાં કેમિકલ ફેવિક્વિક કરતાં પણ મસ્ત કામ આપશે. અને એ હમણાં કેમિકલ થઈ જાય એટલે ત્યાં રેડીને બતાવું છું, એકદમ જબરજસ્ત થઈ જાય. ધાબામાંથી પાણી લીકેજ થતું હોય અથવા આ ટાઈપની ટાંકી તૂટી ગઈ હોય તો સિમેન્ટનો ઉપયોગ નહીં કરવાનો, આવું કરવાનું જુગાડ. જો આ જેવું છે એકદમ કમ્પ્લીટ હમણાં કરીને બતાવવાનો છું તમને.
થોડો થર્મોકોલ લખાઈ દો.
આખું વહી ગયું.
એટલા પેટ્રોલની અંદર ગમે એટલું થર્મોકોલ નાખો એ પીગળી જાય. જો તમે તો છે બધું ગમે એટલું નાખો, કેટલું નાખી દીધું. આવા બે હતા, હવે એટલું વધ્યું. એ આખે આખા બે નાખી દેવાના છે એટલે ડબ્બામાં જ. દેશી જુગાડ, ફેવિક્વિક કરતા ડબલ કામ કરે. સિમેન્ટનો ઉપયોગ નહીં કરવાનો, આ નવો જુગાડ.
ભૂગો કટકા કરીને તો
આ જાદુગર એક જાદુગર જેવું થઈ ગયું. આવડું બે આવડા મોટા મોટા આખા ડબલામાં હામી જાય. જોઈએ આવું થઈ ગયું. આમ જુઓ તમે, આ ટાઈપનું થઈ જશે. જો આમ જો છે, આખે આખે આવા બે સીટ હતી, એક એટલી વધી. હવે આખું ડબ્બા હામી ગયું અને હજી આખું આ નાખી દેવાનું છે. પછી એ જે કેમિકલ બનશે એ કેમિકલને આપણે આ ટાંકી ઉપર મારવાનું છે.
માલ તૈયાર થઈ ગયો.
દેશી જુગાડો, આ વાડીમાં જુગાડ જ કામ આવે. અહીંયા તમારે ભણતર કામ નહીં આવે, ફક્ત દેશી જુગાડ. વાડીની ટાંકી છે. ટાંકી 1000-1500 રૂપિયાની નવી આવે, પણ 1000-1500નો સવાલ નથી, સવાલ છે રિપેરિંગ કરવાનો. આખે આખું એક તો હામી ગયું.
બહુ લાંબો
એક સીટ આખી પૂરી થઈ ગઈ છે, હવે બીજી સીટ ચાલુ થઈ.
બસ બહુ.
ટાંકીમાં નાખવાનું પ્રોસેસ ચાલુ થાય છે. આ રીતે નાખવાનું, જો આ રીતે ચાલુ કરવાનું, એક ટીપું ન જાય ગેરંટી સાથે. ધાબા માથે કોઈને આ ટાઈપનું હોય તો સિમેન્ટ નહીં મારવાની, રોપની જે સિમેન્ટ આવે એ નહીં મારવાની, કોઈ જરૂર નથી મોંઘી મોંઘી. આ મફતમાં જુગાડ. થર્મોકોલ લઈ લેવાનું, ગાડીમાં થોડુંક પેટ્રોલ કાઢી લેવાનું. બધાને આ વાડીની ટાંકીમાં તો આવા પ્રોબ્લેમ હશે જ. મારું નામ છે અલ્પેશભાઈ કાછડિયા, Shree Hari mobile class, Surat, Gujarat. અત્યારે લોકડાઉનમાં ગામડે છે એટલે નવા નવા જુગાડ બતાવીશ.
ગાભો કરો મત ને
જબરજસ્ત ફિટ ફિનિશિંગ.
જો આમ ઓલા ઓવડે.
આ ટાઈપનું કેમિકલ મારી પછી 8-10 કલાક સુકાવા દેવાનું અને પછી આમાં પાણી ભરવાનું. એટલે બીજેથી ગમે ત્યાંથી તૂટશે પણ આ હાંધેથી પાણી એક પોઈન્ટ પણ લીકેજ નહીં થાય. અને આ ટાઈપના નવા નવા જુગાડ કરવાનો હોય તો યુટ્યુબમાં તમે સર્ચ મારો શ્રી હરિ મોબાઈલ ક્લાસ, અને જ્યાં એવું ભરવાનું હોય ત્યાં થોડુંક માલ સિમેન્ટનો પહેલેથી થોડુંક કાઢી નાખવાનો તો વ્યવસ્થિત લાગી જાય.
અંદર નાખી દો તો અંદર સાઈડ તો ઓલો માલ સિમેન્ટ.
ઓલરેડી પહેલાં સિમેન્ટ મારેલી હતી, પણ સિમેન્ટ બહુ રહેતી નથી એટલે સિમેન્ટ આખી ટોસા મારીને કમ્પ્લીટ કાઢી કેમિકલ પર દીધું. હજી એટલું કેમિકલ છે અને પાછળની જે છે ત્યાં મારી દેવાનું બધી કમ્પ્લીટ. ટાંકી થઈ ગઈ એકદમ નવે નવી. તો આ ટાઈપના નવા નવા જુગાડ જોવાના હોય તો ગામડાની મોજ લેવા આવવું જ પડશે. આ ટાઈપનું બધું હતું. હવે જોઈએ અહીંયા ટાંક લાગી ગયા. 10 કલાક પછી હથોડી મારીને તોડો ને તો ન નીકળે ત્યાંથી, ફેવિક્વિક કરતા જેવું કામ જો. એટલે સિમેન્ટની કોઈ પણ એવી કામ હોય ત્યાં આ ટાઈપના જુગાડ કરવાના. તો આખા બધે મારી દેવાનું છે. પછી અહીંયા જબરજસ્ત થઈ ગયું. ઓકે, ધન્યવાદ. ઘણા સમયથી ટ્રેક્ટર હાંક્યું નહોતું, તો આજે ટ્રેક્ટર જોયું તો મજા આવી ગઈ. અમારા મિત્રનું ટ્રેક્ટર છે. પછી અમારે ઘરે પણ એક ટ્રેક્ટર છે મેસી, એ પણ આજે હાંકવાનું છે. અમે ત્યાં ગયા હતા ઝાર ખાવા. જો આમ ઝારના તમે આમ ડુંડા જુઓ ને, મોજ પડી જાય.
ચાલો,
ઝારનો
રેડી રેડી.
પોક વડા બનાવવાના જ પછી આ ઝારના છે ને પણ આમ જન્નત જેવી મોજ.
અહીં લાવો, અહીં લાવો. આમ જો તમે, કોકની જાર, વાહ,
અમારા મિત્રની વાડી છે અને ટાંકી રિપેરિંગ કરવો છે જે એ અમારી વાડીનો આખો વિડીયો હતો.
ઘટે કાંઈ?
અને આ અમારા મિત્રની વાડી છે, જોયું તમે?
નહીં નહીં,
મોજ. આ વિડીયો ખૂબ શેર કરજો આ ટાઈપનું. હવે મારું મેસી ટ્રેક્ટર છે એ પણ તમને ચલાવીને બતાવું છું.
ચાલો, રેડી.
આ ટ્રેક્ટર છે મારા ઘરે. પહેલી જ વખત, અને પહેલાં ઘણા સમય પહેલાં હું કોલેજ કરતો ત્યારે ચલાવતો, પણ પછી તો ઘણા વર્ષોથી સુરત છું તો ચલાવ્યું. પણ આ બધું આવા જુગાડ ગામડે આવો ત્યારે કરવાના છે ને પણ આમ મોજ. આ વિડીયો ખૂબ શેર કરજો. તો ગામડે ઘણા વર્ષો પહેલાં ટ્રેક્ટર હાકેલું હોય તો પણ ક્યાંય ભૂલાઈ ન જાય. નથી કહેતા વાંદરો ગોઢો થાય તો ગુલાટ ન ભૂલે એની જેવું. એ ગમે એટલું જૂનું થઈ જાય ને તો એ આપણને આવડે, શીખેલા હોય ને એટલે. અને ગામડે જે વસ્તુ શીખેલા છે ને એ તો ક્યારેય ભૂલાશે જ નહીં. આ વિડીયો ખૂબ શેર કરજો. અને આ પેલો પાણીની ટાંકીવાળો જે વિડીયો છે એ આપણે કોરોના વખતનો છે, એટલે જૂનો વિડીયો છે, પણ ફરીને અપલોડ કર્યો છે આ વિડીયો, પેલો પાણી ટાંકીવાળો. તો પાછા કોમેન્ટ કરતા નહીં કે આ વિડીયો જૂનો છે. એટલે આ ટાઈપના વિડીયો જોવો તો મારી ચેનલનું નામ છે shree hari mobile class. Subscribe કરજો મારી ચેનલ. અને જો 20 વર્ષ પહેલાં ટ્રેક્ટર ચલાવ્યું તો આજ પહેલી વખત ચલાવ્યું, કોઈ ફરક નહીં પડે. આ વિડીયો મારો આખે આખો જોયા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ધન્યવાદ.